જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ બધા મજામાં ને? તો આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આ આપણી છે જમુ. તો આપણે જમુને આપણે દોવાની છે અને આજે બધી ગાયોની તમને પરિચય કરાવશું. અને આ અમારે જમનાને મેં કીધું અત્યારમાં દોઈ લઈ અને એમનો પણ વિડીયો પૂરો બનાવી નાખીએ, કેટલું દૂધ છે ને કાં છે અને બધો પરિચય આજે આપણે છે ને આપણી ગાયોને તમને કરાવશું. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે ઈ કે તમારી ગાયોની પરિચય અમને કરાવો, તમારી ગાયો કેટલી છે અને કેટલી દોવા દે અને કેટલી ગાભણી છે. તો એ ભાઈની કોમેન્ટ મસ્ત મજાની હતી, મને બહુ ગમી, એટલે મેં કીધું હાલો આજે એનો પણ વિડીયો હું બનાવી નાખું. તો આપણે અત્યારે જમના દોવાની છે અને જમના આપણી કેટલી ગાભણી છે અને હું છે એ આપણે આગળ જઈને તમને બતાવશું. બન્યા રહેજો વિડીયોમાં, મસ્ત મજાનો વિડીયો આવશે. અને અમારો વિડીયો તમને ગમે તો લાઈક તો કરી જ દેજો. તો હાલ આપણે જમનાને દોઈ લઈએ. રામ લઈ આવું. તો આપણે રામને લઈ આવ્યા છે ને રામ અત્યારે ધાવે છે. હવે જમને પાસે છે ને એ રામને લાડ ના કરે એમ. એને હું ફૂલ વાછરું ગમે પણ આમ બહુ લાડ ના કરે એવી છે. બહુ ડાઈ છે. માણસ વધારે ગમે. મસ્ત મજાનો વિડીયો હશે, વિડીયોમાં બન્યા રહેજો. અને કેટલું આપણે જમનામાં દૂધ છે અને કે કેવી રીતના આપણી જમના છે, જમનાની આગળ બધી પરિચય તમને બતાવું છું. અત્યારે આપણે રામને ધવરાવ લે અને ગાય દોઈ લે મસ્ત મજાની. તો રામને હવે મોટા થઈ ગયા છે, એ મોટા થઈ ગયા. હા, પણ નહીં આડું, નહીં આડું, નહીં આડું. મોટા થઈ ગયા ને એટલે છે ને ફટોફટ ધાવી લે, એટલે આપણે એમને વારી લઈએ. આપણે એનું મિલ્કિંગ જોવું છે. વાછરું વારવામાં મોયડો ન હોય તો પ્રશ્ન થાય. તો રામને આપણે બાંધી દીધો છે અને જમનાને દોવાની તૈયારી કરી લીધી છે ને આપણી જમના છે અને આપણે અલગથી પાણી લઈ ને આ માછર ધોઈ નાખવાના કાયમ. અને જમનાને નૂંજણાની જરૂર ના પડે. નૂંજણું વારે ને તો સારું, આપણા માટે સેફટી, કોઈ ભડકી જાય આ તે, તો નૂંજણું વારે ને તો સારું. પણ એને નૂંજણું ગમતું નથી એટલે આમ નથી વારતા. તો હાલો આપણે જમનાની મિલ્કિંગ લાઈવ જોવા દે. જમો.
તો આપણી જમના જો ધોવાઈ ગઈ છે ને, જમનાને આ માખીનું ઓલે હલન ચલન બહુ કરે. હમણાં માખી બહુ થયું ને, જો તો માખીયું કેટલી છે, તેને આમ શું જરવાય નહીં, માખી બટકા ભરે ને તો હલન ચલન કરે. તો આપણી જમના છે ને, વાત કરું ને તો અત્યારે જો આટલું દૂધ કરે છે, એટલે આમ ટૂંકમાં 3.5, 3.75 લીટર છે રામ ધાવતા, 4એક લીટર છે રામ ધાવતા. એટલે રામ 1 લીટર એક ધાવ્યો હે. અને આપણે છે ને જમના પહેલી વાર વ્યાણી છે, એટલે આપણે ઓળકી છે. એટલે વ્યાણી ત્યારે 7 લીટર દૂધ હતું ને અત્યારે જમના છે ને આપણે દિવાળી દી વ્યાણી, એટલે કેટલા મહિના થયા?
6 મહિના ઉપર થયા.
6 મહિના ઉપર થયા છે. અને આપણી જમના છે અત્યારે ગાભણી, અને આપણે જમનાના ગાભ છે 3 મહિનાનો ને 6-7 મહિના થયા વ્યાણી છે. અને અત્યારે એટલું દૂધ કરે છે અને આપણી જમના પેલી ઓળકી છે. તો આવું કંઈક જમનાની કહાની છે. અને હવે ગોરલની વાત કરીને ગૌરીની વાત કરી, બધેની આજ તમને કહાની હું કહી દઈ. તો આ આપણી છે ગોરલ. તો ગોરલની કહાની પણ તમને હું કહી દઉં છું. અત્યારે આપણે ગોમતું છે એ ધાવે છે અને ગોરલ ઊભી છે અને એને ખાંડની જરૂર પડે. તો આપણે આ મસ્ત મજાનું ગોરલનું ખાંડ છે અને એને નૂજણાની પણ જરૂર પડે. તો ગોરલ અત્યારે આપણે છે ને ઓલી કેવી ગોમતીને ધવરાવે છે અને ગોરલ આપણે નવી લીધી, એની કહાનીની વિશેની મને ખબર નથી, પણ જે વ્યક્તિએ બતાવ્યું ને હું તમને અત્યારે કહું છું. એ એમ કહેતા હતા કેટલા મહિનાનું વ્યાણલ છે? એ હું કહેતા હતા કેટલા મહિનાનું વ્યાણલ છે?
5-6 મહિનાનું કહેતા હતા.
હા, 5-6 મહિનાનું એ લોકો બોલતા હતા વ્યાણલ છે એમ. અને અમે એ રીતના લઈ આવ્યા છે ને અત્યારે આપણે ગોરલ દૂધ કરે છે, 4-5 લીટર કરે છે. અને એક આસર આપણે ગોમતીને ધવરાવીએ છે. અને આ આપણે એને નૂંજણો વાળી છે ને, આપણે જ્યારે લઈ આવ્યા ત્યારે એ લોકો એમ કહેતા હતા 2 મહિનાની ગાભણી છે ગોરલ. એટલે ત્યારે 2 મહિનાની ગાભણી છે ને અત્યારે આ 13 તારીખે 2 મહિના અમે લઈ આવ્યા ને એના 2 મહિના થઈ જાય. આપણે ગોમતું એ ધાવી લીધું. તો ગોમતીને આપણે નદાઈ બાંધે, ગોરલને જરૂર ના પડે વાછરડાની, કેમ કે એના પાસે ખાંડ છે એટલે એને જરૂર ના પડે. અને આ આપણે છે ને એના આચર ધોવાના છે.
જો આપણી ગોરલ છે 2 મહિના ગાભની અને લઈ આવ્યા એના 2 તારીખે 2 મહિના થઈ જાય, એટલે ટૂંકમાં આના 3-4 મહિના થઈ જવાની બાકી છે. અને અત્યારે આવા તમને લાઈવ મિલ્કિંગ બતાવી દઈએ કેટલું આપણી ગોરલ દૂધ કરે. આ અમે લઈ આવ્યા ને એટલે આનો બહુ ખાસ અનુભવ નથી, કેમ કે આપણે જે ભાઈ એ વ્યક્તિએ બતાવ્યું ને એ પ્રમાણે અમે તમને વાત કરીએ છીએ. અને આ આપણી ગોરલનું દૂધ છે, તમે જુઓ અત્યારે આપણી ગોરલ આટલું દૂધ કરે છે, એટલે ટૂંકમાં 5 લીટર ગોરલ દૂધ કરે છે. અને ઉમિયા ગોમતી ધાવી અલગ. તો આ અમારે ગોરલનું મિલ્કિંગ રહ્યું. ગોરલ અત્યારે ખાણ ખાય છે. ગૌરી, અને તમે ગૌરીને જો જોયું હોય તો આપણે મહારાષ્ટ્ર કહીએ ને, મહારાષ્ટ્રમાં આમનો વિડીયો વાયરલ થયો તો ગીતાજી વાંચી અને પાઠ કરતી કાયમ, અને આપણે એને આસન પાથરી દઈએ તો એ આસન માથે બેસી અને પાઠ મસ્ત મજાનો ગીતાજીનો સાંભળતી. એ છે આપણી આ ગૌરી. અને આપણે પેલા ગૌશાળામાં ગાય લઈ આવ્યા તો આપણે આ ગૌરીને લઈ આવ્યા હતા. અને જ્યારે અમે ગૌરી લઈ આવ્યા ત્યારે કોરોના ટાઈમને પેલા લઈ આવ્યા હતા. અને ત્યારે 5 મહિના આપણી ગોરલ આ ગૌરી ગાભણી હતી. માખી બહુ છે. તો 5 મહિના આપણી ગૌરી ગાભણી હતી અને આપણે લઈ આવ્યા હતા. અને 5 મહિના પછી આપણે એમની વાછડી છે બંસી નામની. તો આપણે વાત કરીએ બંસીની, તો આ એમની વાછડી છે બંસી.
તો અત્યારે થઈ 2.5 વર્ષની બનશે અને આપણે ગૌરીની પેલી વાછડી આપણે આ બનશે છે ને 2.5 વર્ષની થઈ છે. અને હવે એ મસ્ત મજાની મોટી તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે છે ને ગીર બુલથી આપણે એમને ફેરવશું. તો એ 2.5 વર્ષની થઈ છે. અને આપણે બીજી ગૌરીની ગાય, ગૌરીની ગાય, ગૌરીની બીજી વાછડી આપણે દેખવા ઉમિયા. તો આ આપણી ઉમિયા છે. ઉમિયા 1 વર્ષને માથે થઈ છે, એટલે 1.25 વર્ષની થઈ છે આપણી ઉમિયા. આ એમની બીજી વાછડી છે. અને પાછી આપણી ગૌરી ગાભણ છે અને ગાભણ છે એના સાતમો મહિનો જાય છે અને હવે એમનો આઠમો મહિનો બેસવાનો છે. એટલે આ આપણી ગૌરી છે. અને પછી આપણી બીજી આપણે એક ગંગા નામની ગાય હતી, અત્યારે દેવલોક પામી ગઈ છે. એમની છે ત્યારે ગંગા અમે લઈ આવ્યા ને ત્યારે એ ગાભણ હતી અને કંઈ 3 દી કઈને વ્યાણી હતી ત્યારે આ એમને પેટમાં આ વાછડી હતી. એ આપણી આ ગોપી અમે 1 વર્ષ દોઈ અને અત્યારે આપણી ગોપી થઈ 1.75 વર્ષની. પાછી આપણે ગંગા પાછી વ્યાણી ત્યારે એમને બે જુડવા બચ્ચા આવ્યા હતા. ઈ અત્યારે તો દેવ પામી ગઈ. અને જ્યારે જુડવા બચ્ચા આવ્યા ને ત્યારે આ આપણી દુર્ગા અને બીજો આપણો જો રાયડું દે એ આપણે દેવા. તો આ આપણો દેવા, એ બે જુડવા આવ્યા હતા. અને પછી ગંગાને હું બીમારી થઈ તો ખબર નહીં, રામને પ્યારી હતી એટલે રામે લઈ લીધી. તો પછી દેવ પામી ગઈ છે અને એના બે જુડવા બચ્ચા મેં માંડ માંડ મોટા કર્યા છે. તો દેવ અને દુર્ગા આપણા ગંગાના છે અને આ રામ, એને તમે ઓળખતા હોય, જમનાનો છે રામ. અને રામ, હા, દિવાળીની જન્મ છે ને એટલે ઓલું ગીત નીકળ્યું હતું, રામ આએગા રામ આએગા. તો મેં વિચાર્યું કે આપણે રામ જ આવીએ તો હાચન પછી આમનો જન્મ એટલે અમે નામ રામ રાખ્યું. પછી રાશિ રામ ઉપરથી આવી હતી એટલે પછી અને અમે આઈએ પણ રાશિ ઉપર નામ દીધું છે ઉમિયા. તો આવું કંઈક છે અમારી ગૌશાળાની કહાની. અને હવે આ આપણે પછી છે ને અમને બીજી ગાયો લેવા ગયા હતા ને તો અમને ગોરલ ગમી ગઈ એટલે અમે પછી ગોરલ લીધી. ગોરલની તો આ છે આપણી ગોરલ. આપણે ઓલા ભાઈ કહેતા હતા ને એ મુજબ આપણે આ ગોરલને લઈ આવ્યા છે. તો ગોરલને આપણે થયા 4 મહિના, 2 મહિના ત્યારે કહેતા હતા ને અત્યારે 2 મહિના અમે લઈ આવ્યા એના દોઢક, એટલે 3.25 મહિના થયા છે. આપણી ગોરલ આપણે 3.25 મહિનાની ગાભણી છે, એ ભાઈ કહેતા હતા એ મુજબ. અને આ આપણી છે જમના. તો જમના આપણી છે.
3 મહિના ગાભણ ને અત્યારે દોવા દે છે હાલ. અને આપણે ગોરલે પણ દોવા દે છે. અને ગોરલની દીકરી છે આપણે ગોમતી. તો આ આપણી ગોમતી છે. પાછી એવી નાની નાની ત્રણ ઢીંગલીઓ હમણાં આવવાની છે, કેમ કે જાજો વ્યાવાન કોઈને વાર નથી, 3-4 મહિના થાય તો બધું વ્યાઈ જાહે. અને જે ભાઈએ કોમેન્ટ કરી હતી, મને મસ્ત મજાની કોમેન્ટ કરી હતી, એટલે આજે એનો વિડીયો બનાવ્યો છે. અને એ ભાઈને દિલથી thank you comment કરવા માટે. અને આ વિડીયોને આપણે એન્ડ કરીએ, અને કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે આગળ અમને જણાવજો. અને જય દ્વારકાધીશ.